બસ બસ ભાઈ, અહીંયા રાખી દો, અહીંયા રાખી દો. આ કેમ ખુલતું ના? હે, મારી બાઈ રહી ગઈ. એ ભાઈ, મારા છોકરાને બાયું રહી ગઈ. ઉભા રહે. ખબર ના પડતી હે ભાઈ? આ મા- મારો છોકરો અંદર રહી ગયો છે, બાયું અંદર રહી ગઈ છે અને તને નો ખબર પડે. તારે જવાનો સરળ લાગે ઈકો વાળા હારે. ભાઈ, આવું હોય હાવ કઈ?
ઉતાવળ હતી ભાઈ.
ઉતાવળ હોય તો હું બાયું છોકરાને લઈને વી જવાના? કેટલા જવાના તને?
એસી રૂપિયા.
એસી હના?
છોકરાના વી.
છોકરાના વી ને મહુવાથી બોર્ડાના છે ને ખાલી ત- ત્રી ત્રી રૂપિયા આલે છે. છોકરો તમારા છે ને ખોળામાં બેહેલો હતો. આલે આ ત્રીસ રૂપિયા, નહીતર પછી મને પાછો મહુવા મૂકી જાય. આલે હા, હરામના લ્યોમાં તમે આ કા કરે ઈકો બુકડો થઈ જાય. હવે ઉતરની બાપા.
ક્યાં જઈએ ભાઈ બે માણા?
અરે જોની, મારા હાળાની વહુનું શ્રીમત હતું તે તારા ભાભીને હોપારી મૂકવાની હતી ને તે બે દી અગાઉ ગયા હતા.
આ તો બે દી અગાઉ હોપારી મૂકવાનો રિવાજ નવો આવ્યો લાગે તારે.
અરે ના ના બાપા,
ન્યા હું ઊભા ઊભા રોદા ઠોકો છો? અહીંયા આવો ને, મારે હજી ગાભા ધોવાના પડ્યા.
બાયુનો છે ને બાપા ઉપાડો છે.
જા જા ને ખીજા જા ઉપર.
આવું શું બાપા?
પપ્પા, માં બબલું લેવું.
એ બબલું નો હારું હોય બટા, એ બધું હળી ગયેલું હોય એમ.
અન લેવું.
અરે નો લેવાય બટા, એ ઈ તો એવું નો ખવાય આપણે. હાલ હું તને આમ ગામમાં બીજું લઈ દઉં. ખોલ ખોલ હાલ જલ્દી.
સાવી તમારી પાસે છે?
અરે પણ સાવી મેં તને આપી હતી બાપા.
મેં તમારી પાસે છે.
અરે ના ના, મેં તને આપી હતી.
કરીને તમે તમારી માની ઘોડે ભૂલકણા છો.
એટલે આ હસીન જો અહીંયા પીડી જડી ગઈ, જડી ગઈ.